નૂરને મળો. નૂર ફાઇન ક્રાફ્ટ્સ નામના પંદર વર્ષ જૂના હસ્તકલા એન્ટરપ્રાઇઝની સફળ માલકીન છે. અગાઉ તેમના ગ્રાહકો લાંબા અંતરથી ફોન કોલ્સ, પત્રો, ટેલિગ્રામ અને એસએમએસ દ્વારા ઓર્ડર આપતા હતા. પરંતુ તે હવે જૂની ટેકનિક થઈ ગઈ છે. હવે સ્માર્ટફોન રાજા છે. આજના ગ્રાહકો તેમના સ્માર્ટફોન પર માત્ર થોડા ક્લિક્સમાં સરળ ખરીદીનો અનુભવ ઈચ્છે છે. નૂર WhatsApp દ્વારા આની ખાતરી કરી શકે છે. એક એવું એપ્લિકેશન જેણે હસ્તકલા ઉદ્યોગ સાહસિકોની વાતચીત કરવાની રીત બદલી નાખી. ચાલો જોઈએ કે નૂર તેના ધંધાને વધારવા માટે WhatsAppનો ઉપયોગ કેવી રીતે કરી શકે છે. WhatsApp સાથે નૂર ભારતમાં અને વિદેશમાં પણ ફોન કોલ કરી શકે છે. મેસેજ અને વોઇસ રેકોર્ડ કરેલા સંદેશાઓ દ્વારા વાત પણ કરી શકાય છે. ફોટો, વિડિયો, લિંક્સ અને ડોક્યુમેન્ટ્સ મોકલી અને ડોક્યુમેન્ટ્સ મોકલી અને સામેથી મેળવી પણ શકાય છે. એક જ સમયે અનેક લોકો સાથે વાતચીત કરી શકો છો. શરૂઆતમાં નૂર ઘણીવાર કેટલીક સામાન્ય ભૂલો કરતી હતી, જેમ કે એક, પાંચ પૂરતા હોય ત્યારે વીસથી વધુ ફોટા મોકલવા, તે પણ કોઈ લિખિત માહિતી વિના. બે, અસ્પષ્ટ કે બ્લર ફોટા શેર કરવા. ત્રણ, ગ્રાહકોને અસંબંધિત ફોરવર્ડ સાથે સ્પેમ કરવા. ચાર, ગ્રુપ્સમાં અજાણ્યા વ્યક્તિને પોતાની અંગત અથવા આર્થિક માહિતી મોકલવી. પણ હવે નૂર WhatsAppના ઘણા ઉપયોગી ફીચર્સ જાણે છે. નંબર એક, સ્વપ્રસ્તુતિની કળા. WhatsApp એ નૂર જેવા ક્રાફ્ટ ઉત્પાદકો માટે ગ્રાહકો સાથે સીધા કનેક્ટ થવા અને તેમની પ્રોડક્ટ અને બ્રાન્ડ તરફ ધ્યાન દોરવા માટે એક શ્રેષ્ઠ સ્થળ છે. ઘણા કારીગરો ફોટા, પીડીએફ કેટલોગ, વિડિયોઝ અને લિંક્સનો ઉપયોગ કરીને પ્રોડક્ટની જાણકારી અને બ્રાન્ડ પ્રમોશન શેર કરતા હોય છે. પરંતુ એક સમસ્યા છે, WhatsApp મુખ્યત્વે અંગ્રેજી ભાષામાં વપરાય છે અને નૂરનું અંગ્રેજી બહુ સારું નથી. તો નૂરે આના પર કેવી રીતે કામ કરવું? સૌપ્રથમ, તેણે તેની પુત્રીને વારંવાર ઉપયોગ માટે અંગ્રેજીમાં તેની બ્રાન્ડનો અસરકારક પરિચય લખવાનું કહ્યું. નૂરે આ પરિચયને WhatsAppના સ્ટાર્ડ મેસેજવાળા ફીચરનો ઉપયોગ કરીને મેસેજને સેવ કર્યો. કોઈપણ ગ્રુપ અથવા ચેટમાં કોઈપણ મેસેજ પર દબાવો અને સ્ટારને ટેપ કરો. સ્ટાર્ડ મેસેજ આ સ્ટાર આઇકન દ્વારા દર્શાવવામાં આવે છે. બધા સ્ટારવાળા મેસેજ આ વિભાગમાં ભેગા થાય છે.
નંબર બે, સ્માર્ટ ગ્રાહક સંચાર એટલે કે કમ્યુનિકેશન. ગ્રાહકો તેમના ઓર્ડર વિશે અપડેટ્સ પ્રાપ્ત કરવું પસંદ કરે છે. આથી નૂર તેને નિયમિતપણે ચાલી રહેલા કામના ફોટા અને વિડિયો મોકલે છે. આમ કરવાથી ગ્રાહકોમાં તમારી બ્રાન્ડને લઈને વિશ્વાસ બને છે અને બ્રાન્ડનું પ્રમોશન પણ થાય છે. નૂર સમયસર નવા પ્રશ્નોના જવાબ આપે છે અને તેના ગ્રાહકો સાથે જોડાયેલી રહે છે. નંબર ત્રણ, WhatsApp pay. આનાથી નૂર અન્ય યુપીઆઈ એપની જેમ WhatsApp પર પૈસા મોકલી અને મેળવી પણ શકે છે. નંબર ચાર, WhatsApp groups. એક WhatsApp group બધા સાથે એકસાથે સરળ વાતચીત માટે અનેક સંપર્કોને એકસાથે લાવે છે. નૂર અનેક ક્રાફ્ટ આધારિત WhatsApp ગ્રુપની સભ્ય છે. આથી એને મદદ મળે છે વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં અને ગ્રાહકો તરફથી નવી પૂછપરછ મેળવવામાં. અન્ય ઉત્પાદકો સાથે જોડાઓ અને બીજા વ્યાવસાયિક લોકો પાસેથી શીખો. ગ્રુપ ઇન્ફોર્મેશન પેજ પર જવા માટે અહીં ટેપ કરો. ગ્રુપનું વર્ણન અને સભ્યોની સંપર્ક માહિતી જોવા માટે નીચે સ્ક્રોલ કરો. મીડિયા, લિંક્સ અને ડોક્સ વિભાગ ગ્રુપમાં તમામ મીડિયાનું આદાનપ્રદાન જોઈ શકાય છે. અલગ અલગ કેટેગરી જોવા માટે ત્રણ ટેબ વચ્ચે સ્વાઇપ કરો. મીડિયા, બધા ફોટા, વિડિયો અને ઓડિયો માટે. ડોક્સ, પીડીએફ ફાઇલો માટે. લિંક્સ, યુટ્યુબ વિડિયોઝ, ફોર્મ્સ વગેરે હાલના લિંક્સ માટે. અહીં નૂર તરફથી થોડીક પ્રો ટિપ્સ છે. એક, જ્યારે પણ નવા ગ્રુપમાં જોડાઓ ત્યારે હંમેશા તમારો અને તમારા વ્યવસાયનો પરિચય આપો. બે, સાઇઝ, મટીરિયલ, રંગ વગેરે જેવી આવશ્યક વિગતો સાથે ઉત્પાદનના હંમેશા ફોટા શેર કરો. ત્રણ, કિંમતની માહિતી શેર કરવી વૈકલ્પિક છે. પૂછપરછ કરતા ગ્રાહકો સાથે રૂબરૂ ચર્ચા કરવી વધુ સારું છે. ગ્રાહકોને અપડેટ્સ તો જોઈતી હોય છે, પણ નૂરની ગ્રુપ સાથે જોડાવવું એમને કદાચ પસંદ નથી. તો નૂર બધા સાથે વ્યક્તિગત રીતે અપડેટ કેવી રીતે શેર કરી શકે? સંપર્કનો બ્રોડકાસ્ટ લિસ્ટ બનાવીને. ત્રણ બિંદુઓ પર જાઓ, ન્યૂ બ્રોડકાસ્ટ પર ટેપ કરો, ઇચ્છિત મેસેજ મેળવનાર ગ્રાહકને પસંદ કરો, ગ્રીન ટિક દબાવો. બ્રોડકાસ્ટ લિસ્ટ બની ગઈ છે. WhatsApp નૂરની જિંદગી સાચે જ બહુ જ સરળ કરી દીધી છે. પરંતુ તમને એપનો શ્રેષ્ઠ ઉપયોગ મળે તે સુનિશ્ચિત કરવા માટે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના પર એક નજર નાખીએ. શું કરવું? ગ્રાહકોને જવાબ આપવામાં સમય લાગી શકે છે. ધીરજ રાખો. WhatsAppનો ઉપયોગ કરવાથી બેટરી પણ જલ્દી ઉતરે છે, માટે તમારો ફોન ચાર્જ કરેલો રાખો. શ્રેષ્ઠ ફોટા અને વિડીયો શેર કરો, બાકી બિનજરૂરી ફોટા ડિલીટ કરો. અજાણ્યા ગ્રુપમાંથી નીકળીને બ્લોક કરી દો.
શું ન કરવું? એકસાથે ઘણા બધા ફોટા અને વીડિયો શેર કરશો નહીં. મહત્તમ મર્યાદા સોળ એમબી સુધીની ત્રીસ ફોટા અને વિડીયોઝ મોકલવાની હોય છે. ગ્રાહકોને અપ્રસ્તુત સંદેશાઓ અને ફોરવર્ડ્સ દ્વારા સ્પેમ કરવાનું ટાળો. અને આ રીતે નૂર અને તમે બધા જ WhatsApp પર તમારા વ્યવસાયને નવા સ્તર પર લઈ જવા માટે તૈયાર છો. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.